આ ઓપન ચેલેન્જ છે મારી કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, માતાજીને સમજો હામો હામોયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોડે મોડે આવવા દો અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર.
હવે યાર તમે દેવાયતભાઈ ખવડને કદી આટલા ગુસ્સે તો નહીં જોયા હોય અને આજે ગુસ્સે થઈને જે સામેવાળા વ્યક્તિ જે દેવાયતભાઈ ખવડની જે કાર છે એમના કાચ તોડી નાખ્યા હતા અને એમની કાર લઈને જે જતા રહ્યા હતા, એમને કંઈક એવું એવું કહ્યું છે ને ખરેખર એ સાંભળી અને તમે આખા હાલી જવાના છો. હા યાર બિલકુલ. હવે તમે બધા જાણો છો કે ઘણા બધા દિવસોથી સોશિયલ મીડિયા ઉપર બસ દેવાયતભાઈ ખવડને લઈને જ વાતો થઈ રહી છે અને એમને લઈને જ સમાચાર ચાલી રહ્યા છે. તો હવે ગુજરાતની અંદર આ રેકોર્ડિંગ પણ ખૂબ જ બહોળી સંખ્યાની અંદર વાયરલ થઈ રહ્યું છે, જેની અંદર દેવાયતભાઈ ખવડ સામેવાળા વ્યક્તિથી કેવી રીતે વાત કરી રહ્યા છે એ સૌથી પહેલા તમે આજનો વિડીયો જોઈ લ્યો. અને એના પહેલા ભાઈઓ દરેક વિડીયોની અંદર કહું છું, આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમે પહેલી વખત આવ્યા છો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી કરીને ગુજરાતના સૌથી મોટામાં મોટા અને સાચા સમાચાર આપણી આ ચેનલ ઉપર સૌથી પહેલા તમને જોવા મળતા રહેશે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો, જેની અંદર દેવાયતભાઈ ખવડ શું કહી રહ્યા છે. અને આ વિડીયો ભાઈ આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળ્યો છે, એટલા માટે આ રેકોર્ડિંગ કે વિડીયોની આપણી આ ચેનલ પણ કોઈ પ્રકારની પુષ્ટિ કરતી નથી. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જુઓ અને તમે દેવાયતભાઈ ખવડ વિશે શું કહેવા માગો છો એ ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો.
તમે દુનિયામાં પ્રગતિ કરતા હોય એટલે વિરોધવાળા બહુ હોય, એ નક્કી રાખવાનું. તમારું માર્કેટમાં હાલી જાય એટલે વિરોધ તો થાય, પણ હમ તો અપની રાહો મેં ચલતે રહેગે, હમે દેખને વાલે યું હી જલતે રહેગે. યાર, બળતરા કરવા વાળાને કરવા દેવા ને આપણે મોજમાં રહેવાનું.
તો તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો ત્યારે એકડા થારાડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની માના અઠામાં ભગવતી.
એ પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી કરવાનું.